જય સ્વામિનારાયણ વિદ્યાર્થી મિત્રો, આજે આપણે આઠમા ધોરણમાં છઠ્ઠું ચેપ્ટર માનવ-સંસાધન એના વિશેની માહિતી મેળવીએ કે માનવ વસ્તી એ દેશ માટે કઈ રીતે ઉપયોગી થાય છે અને કઈ રીતે એની વિપરીત અસર થાય છે એના વિશે સમજ મેળવવાના છે. મિત્રો, પહેલાં તો આપણે એ જાણવું ખૂબ જરૂરી છે કે આપણા દેશમાં માનવ વસ્તી ક્યારે ગણતરી કરવામાં આવે છે. તો મિત્રો, આ વસ્તી ગણતરી શું છે, શા માટે કરવામાં આવે છે એનો ખ્યાલ મેળવીએ. તો મિત્રો, કોઈપણ દેશ અથવા તો કોઈપણ વિસ્તારમાં વસતા લોકો વિશેની વિવિધ રૂપે માહિતી મેળવવાની હોય, બરાબર, એની નોંધણી કરવાની બાબતને આપણે વસ્તી ગણતરી કહીએ છીએ. અને આ વસ્તી ગણતરી દર 10 વર્ષે કેન્દ્ર સરકાર, દેશની કેન્દ્ર સરકારના આદેશથી કરવામાં આવે છે, જેને જનગણના અથવા તો સેન્સસ તરીકે ઓળખવામાં આવે છે. મિત્રો, આ વસ્તીના આધારે જ દેશમાં કઈ રીતે વિકાસલક્ષી યોજના તૈયાર કરવાની એનો ખ્યાલ આવે છે. અને મિત્રો, દર 10 વર્ષે એટલે કે એકમના અંક આવતો હોય ત્યારે વસ્તી ગણતરી કરવામાં આવે છે. છેલ્લે 2011માં આ સેન્સસ એટલે કે વસ્તી ગણતરી કરવામાં આવી હતી અને અત્યારે હાલ 2021, બરાબર, 20 તો પૂરું છે, 21માં આ વસ્તી ગણતરી ચાલી રહી છે. જેના ફાધર મધર ટીચર હોય એમને ખ્યાલ છે કે શિક્ષકોના કામમાં જોડવામાં આવે છે. તો આઝાદી પછી સાતમી વખત એ વસ્તી ગણતરી થઈ હતી, આઠમી વખત અત્યારે થવાની છે. તો છેલ્લે વસ્તી ગણતરીમાં યુનિક નંબર આપવામાં આવેલો હતો, એક ઓળખપત્ર આપવામાં આવેલો હતો, આધાર કાર્ડ, બરાબર, એ તેની વિશેષતા હતી. મિત્રો, દરેક નાગરિક પોતાના કુટુંબની સાચી માહિતી આપે અને સહકાર આપે એ ખૂબ આ વસ્તી ગણતરીમાં જરૂરી છે. તો કેમ મિત્રો, આ માનવ વસ્તી દેશનું માનવધન છે. એવું કહેવામાં આવે છે કે જે દેશમાં માનવ બળ વધારે તેનો વિકાસ વધારે, બરાબર. એટલે આ દેશનો સૌથી મોટો આધાર આ માનવ સંસાધન એના ઉપર રહેલો છે. મિત્રો, આપણે વસ્તી ગણતરીથી જ શું કહે કે માનવ વસ્તી એ જ આપણા દેશની મૂડી કહેવાય છે. લોકો આજે દેશના વિસ્તારમાં એટલે કે કુદરતી સંપત્તિ થકી જે દેશનો વિકાસ થતો નથી, પરંતુ પોતાના પર માનવબળ કેટલો છે એના ઉપર આ દેશનું વસ્તીનું કદ અને એની ગુણવત્તા ખાસ બહુ મહત્ત્વની બાબત છે. આ વસ્તીનું કદ અને ગુણવત્તા, આપણી પાસે વસ્તીનું કદ તો છે ભારતમાં, ગુણવત્તામાં ક્યાંક તફાવત રહેતો છે, એના કારણે દેશ થોડો પાછળ છે. પણ અત્યારે તો ભારત દેશે ખૂબ સારી પ્રગતિ કરી છે. લોકોના આરોગ્ય, શિક્ષણ, પછી કાર્યકુશળતા, મહેચ્છા, આ બધી બાબતો, ઉત્પાદકતા, આ બધી બાબતો દેશના વિકાસ પર આધારિત છે અને વસ્તી ગણતરીમાં એનું આકલન કરવામાં આવે છે. આગળ તમને મેં કહ્યું તેમ વસ્તી ગણતરી એટલા માટે કરવામાં આવે છે કે દેશની જે પંચવર્ષીય યોજના હોય, દરેક લોકોને ખોરાક, પાણી, રહેઠાણની વ્યવસ્થા, શિક્ષણ, રોજ બધું મળી રહે એના માટે આ વસ્તી ગણતરી કરવામાં આવતી હોય છે.
તો એવી જ રીતે જોઈએ તો ભારતમાં હવે તો લુપ્ત થતા પ્રાણીઓ, પક્ષીઓ, વૃક્ષો એ પણ વન ખાતા તરફથી ગણવામાં આવે છે અને એની પણ શું કહે કે પાલતુ પ્રાણીઓની પણ ગણતરી એ હાથ ધરવામાં આવતી હોય છે. તો મિત્રો, આપણે 2011માં જે વસ્તી ગણતરી થઈ અને ભારતની વસ્તી અંગેનો ખ્યાલ આપણે હવે મેળવવાના છે. મિત્રો, ભારત દેશનો ભૂમિ વિસ્તાર, અહીંયા આગળ વસ્તીના આધારે તમને એક ભારતનો નકશો પણ આપવામાં આવેલો છે 2011ની વસ્તી ગણતરી હિસાબે. હવે એ તમે અહીંયા આગળ જોઈ શકો છો, એમાં વસ્તી પણ ખાસ આપેલી જ છે, બરાબર ને, કયા રાજ્યની કેટલી વસ્તી છે. મિત્રો, ભારતનો ભૂમિ વિસ્તાર 32,87,263 ચોરસ કિલોમીટર છે. એટલે કે દુનિયાની દ્રષ્ટિ જોઈએ તો 2.42% જેટલો ભાગ, એટલે કે સાતમા ક્રમે આપણે વિસ્તારની દ્રષ્ટિએ આવીએ છીએ. મિત્રો, દુનિયાની 16% વધુ લોકો ભારતમાં રહે છે. ઓછી જગ્યામાં વધારે લોકો રહે છે. વસ્તીની દ્રષ્ટિએ ચીન પછી ભારત એ બીજા નંબર પર છે, બરાબર. મિત્રો, આ વસ્તી ગુણવત્તાવાળી માનવ વસ્તી હોવી એને માનવ સંસાધન કહેવાય છે, બરાબર ને. વસ્તી તો હોવી પણ કેવી? ગુણવત્તાવાળી હોય તો જ એ કામની છે, નહીં તો એની વિપરીત અસર થાય છે. મિત્રો, માનવ શક્તિનું મૂલ્ય એ બૌદ્ધિકતા અને સાક્ષરતામાં રહેલું છે. આપણા દેશના પ્રતિભાવાન નાગરિકો કોને કહેવાય? તો દાખલા તરીકે જોઈએ તો ડૉક્ટરો હોય, કેળવણીકારો, એન્જિનિયરો, રમતવીરો, ઉદ્યોગપતિઓ, ખેડૂતો, કલાકારો, કામદારો, કે જેના લીધે આપણા દેશનું ગૌરવ વધતું હોય, બરાબર, એવા સમજદાર નાગરિકોને માનવ શક્તિના સ્ત્રોતો તરીકે કહેવાય છે, બરાબર. તો મિત્રો, હવે આપણે માનવ વસ્તી, આ વસ્તી વૃદ્ધિ કેટલાની સ્પીડે વસ્તી વધે છે, એ વૃદ્ધિ માટે શું જવાબદાર છે એના વિશે માહિતી મેળવીએ. તો મિત્રો, અહીંયા આગળ તમને વસ્તી વૃદ્ધિનો એક ચાર્ટ આપવામાં આવેલો છે કે 1901માં 23 કરોડ વસ્તી હતી, બરાબર ને, ભારતની, અને 2011માં જોઈએ તો 121 કરોડ. કેટલાની સ્પીડે વસ્તી વધી છે અને એના કારણો શું છે તે જોવાના છે. તો 2001થી લઈને 2011, બરાબર, આ 2001નો અહીંયા આંકડો આપેલો છે 102 કરોડ અને 2011માં 121 કરોડ છે. તો એમાં 18 કરોડ જેટલી વસ્તી વધી છે, બરાબર. છતાં વસ્તી વધારાનો દર ઘટ્યો છે, પણ જે સ્પીડે વસ્તી વધતી હતી એ દર ઘટ્યો છે કંઈક કારણોસર. તો આ બધા આંકડાઓ વિશે આપણે જોવાના છે. વસ્તી વધારાથી કેન્દ્ર સરકાર પણ ચિંતિત હોય છે અને એના માટેની બધી નીતિઓ નક્કી કરે છે. તો વસ્તી વૃદ્ધિના કારણો જોઈએ તો મિત્રો, જન્મ અને મૃત્યુના દરની જેમ વસ્તી વૃદ્ધિ પણ એક કુદરતી છે, પરંતુ એ પરિબળો કેટલાક જવાબદાર છે. મિત્રો, દેશમાં આવી શું કહે સ્થિર થતા લોકો, પછી ઉદ્યોગ ધંધા, વ્યાપાર, શિક્ષણ વગેરેના કારણે સ્થળાંતર પણ કારણભૂત છે. એટલે કે કોઈક લોકો આવે અને સ્થિર થાય તો વસ્તી વધે છે, કોઈ કેટલાક લોકો જતા રહે છે બીજા દેશમાં, ત્યાં આગળ સ્થિર થાય તો વસ્તી એ થોડા ઘણા અંશે વધઘટ થતી રહી છે. ભારતમાં છેલ્લા 2 સદીથી વસ્તી વધારો ઊંચો છે.
અને એ પહેલાંના દર કરતાં નીચે ગયો છે, કારણ કે બાળ મૃત્યુ પહેલાં બહુ હતું. પહેલાં લોકોનું મૃત્યુ પ્રમાણ બહુ હતું, કેમ કે કોલેરા, પ્લેગ જેવા, ક્ષય જેવા રોગો પર નિયંત્રણ ન હતું, દુષ્કાળ, ભૂખમરો આ બધું થતું જ્યારે, અને તબીબી સારવાર નહીં હતી, રસ્તા ન હતા, એટલે સગર્ભા મહિલા, બરાબર ને, એવો પણ મૃત્યુ બહુ થતું. પણ હવે તો આ સ્થિતિ બધું બદલાઈ ગયું છે, કારણ કે હવે તો તાત્કાલિક સારવાર મળે છે, તબીબ બધા રોગોનું નિયંત્રણ પણ મળી રહે છે, સારા રસ્તા છે, બરાબર, તાત્કાલિક 108ની ને એવી બધી સુવિધા મળે છે, કુદરતી આપત્તિની પણ જલ્દીથી એની માહિતી મળી જાય છે, એટલે મૃત્યુદરમાં ઘટાડો થયો, જેથી વસ્તી વૃદ્ધિ શું કહે કે જોવા મળી કેટલાક કારણોસર, આ બધા કારણોથી. મિત્રો, ભારતના લોકોનું આયુષ્યમાં પણ સુધારો થયો. મિત્રો, 1920માં આ ભારતના લોકોનું સરેરાશ આયુષ્ય 40થી 41 વર્ષનું હતું, અહીંયા આગળ તમે જોઈ શકો છો. પણ કેટલીક સુવિધાઓ વધવાના કારણે હાલ એ આયુષ્ય 63થી 64 વર્ષનું થઈ ગયું છે. એવરેજ છે, આ સરેરાશ છે. મિત્રો, કેટલાક કારણોસર જન્મદરમાં પણ ઘટાડો થયો. હવે લોકો શિક્ષિત થયા છે, પણ ક્યાંક ને ક્યાંક કોઈક જગ્યાએ નિરક્ષરતા, અંધશ્રદ્ધા, વહેમ અને રૂઢિગત માન્યતા, બાળ લગ્ન, ગરીબી, વિધવા વિવાહ, કુટુંબ, નાના કુટુંબની ભાવનાનો અભાવ જોવા મળ્યો છે, જેના કારણે વસ્તી થોડી વધી છે. મિત્રો, વસ્તી વધારોમાં કેટલીક વ્યવસ્થાપન બાબતની સમસ્યા પેદા કરતી હોય. જેમ વસ્તી વધે તો લોકોના ખોરાક, પાણી, રહેઠાણ, બરાબર, પછી પ્રદૂષણમાં વધારો થાય, આ બધું લોકોને બધી જરૂરિયાતો મળી રહે, ટ્રાફિકની સમસ્યા, આ બધી વસ્તી વધારા માટે, વસ્તી વધારાના કારણે આવી બધી સમસ્યા પેદા થાય છે. એટલે વસ્તી અંકુશમાં હોવું એ ખૂબ જરૂરી છે. મિત્રો, અહીંયા આગળ તમને આપેલું છે કે લગ્ન માટે પુરુષની ઉંમર 21 વર્ષ હોવી જોઈએ અને સ્ત્રીની ઉંમર 18 વર્ષ હોવી જોઈએ, નહીં તો એ પહેલાં જો લગ્ન કરે તો ગુનો ગણાય છે. મિત્રો, અહીંયા આગળ તમને વસ્તીના કેટલાક જોરદાર આંકડાઓ આપવામાં આવેલા છે, બરાબર. જનસંખ્યાની સ્થિતિ, કેટલી 2001માં કેટલી વસ્તી હતી, બરાબર, એમાં વધારો, ઘટાડો, વધારો કેટલો થયો એના પણ આંકડા આપેલા છે. આપણે છેલ્લા આંકડા જ જોવાના છે કે 2001માં એ શું કહે કે જે વસ્તી વૃદ્ધિ દર 2%નો હતો, પણ 2011માં એ ઘટીને 1.6 થયો. એ આપણા માટે સારી બાબત છે. એટલે કે વસ્તી જે સ્પીડે વધી રહી છે એ સ્પીડમાં ક્યાંક ને ક્યાંક ઘટાડો થયો છે. મિત્રો, હવે વસ્તી ગીચતા, વસ્તી ગીચતા કોને કહેવાય, ખાસ જાણવા જેવી બાબત છે. તો કોઈ એક નિશ્ચિત વિસ્તારમાં વસવાટ કરતી જનસંખ્યા એટલે વસ્તી ગીચતા. એટલે કે એક ચોરસ કિલોમીટરે, એક ચોરસ કિલોમીટર સરેરાશ કેટલા લોકો વસવાટ કરે છે એની પર એને વસ્તી ગીચતા કહી શકાય, બરાબર. એની ઉપર આ ભૌગોલિક, સામાજિક અને આર્થિક સ્થિતિ પર ખૂબ આ વસ્તુ અવલંબે છે. અહીંયા આગળ વિશ્વનો પણ આંકડા આપેલા છે. સમગ્ર વિશ્વમાં 6,749 મિલિયન એટલા વસ્તી છે, બરાબર? અને એમાં સ્ત્રી પુરુષની સંખ્યાને બધો અહીંયા આગળ કોષ્ટક આપેલું છે, એનો ખાસ અભ્યાસ કરજો. સાથે સાથે સૌથી વધુ વસ્તી ધરાવતા દેશો પણ આપેલા છે. પણ અહીંયા આગળ બાજુમાં જે આપેલું છે 2050માં, એમાં ભારત વસ્તીમાં પહેલો નંબર પર પહોંચી જશે, બરાબર ને? આ મિલિયન એટલે 10 લાખ, બરાબર? આટલા લાખ વસ્તી વધી રહી છે, એટલે એ સ્પીડમાં ક્યાંક ને ક્યાંક આપણે ઘટાડો કરવો જ પડશે. મિત્રો, અહીંયા આગળ તમને આપેલું છે કે ભાઈ દુનિયામાં બધા જ દેશોમાં શું કહે કે વસ્તી વિવિધ પ્રમાણમાં છે, ઓછા વધતા પ્રમાણમાં. એની પર એ વસ્તી વધારો અમુક બાબતો પણ આધાર રાખે છે, જેમ કે નદી કિનારામાં વસ્તી વધારે ગીચતા હોય, ઉદ્યોગ વિસ્તારમાં વસ્તી ગીચતા હોય, ફળદ્રુપ વિસ્તારોમાં વસ્તી ગીચતા વધુ જોવા મળે છે. જ્યારે પહાડી વિસ્તાર હોય, રણ પ્રદેશ હોય, વન્ય વિસ્તાર હોય, એમાં વસ્તી એમાં રહેવા માટે પ્રતિકૂળ બાબત છે, એટલે વસ્તી ગીચતા ઓછી હોય છે. મિત્રો, અહીંયા વસ્તી ગીચતાનો ચાર્ટ નકશો એક તમને આપેલો છે, એમાં પણ તમે જોઈ શકો છો ભારતની વસ્તી, બરાબર? અને રાજકીય નકશો આપેલો છે, એમાં તમારે એ બધી વિગતો ભરવાની છે. મિત્રો, હવે જોવાના છે કે વસ્તી ગીચતા પર અસર કરતા પરિબળો. આ વસ્તી ગીચતા શાના પર અસર રાખે છે? તો સ્થળની ઊંચાઈ, ગરમી ઠંડીનું પ્રમાણ, આબોહવા, ભૂપૃષ્ઠ, પાકો, બરાબર ને? જ્યાં આગળ આપણને બધી જ વસ્તુઓ સારી રીતે મળી રહે છે ત્યાં વસ્તી વધારો હોય, એટલે કે વસ્તી ગીચ હોય, બરાબર? જો અહીંયા આગળ તમને આપેલું જ છે, ગુજરાતની બાબત આપેલી છે કે અમદાવાદ જિલ્લામાં સૌથી વધારે વસ્તી છે, બરાબર? 72 લાખ, હવે તો વધી ગઈ છે. તેમાં પુરુષો કેટલી અને મહિલા કેટલી એવી છે. આ ટોપ 5 જિલ્લાઓ આપેલા છે કે જેમાં વસ્તી વધારો છે. એ જ પ્રમાણે વસ્તી ગીચ ક્યાં છે? તો ગીચ વસ્તીમાં સુરત પહેલા નંબર પર આવે છે, પછી અમદાવાદ, આણંદ, ગાંધીનગર અને નવસારી. આમાં જો 1000 ચોરસ કિલોમીટરે કેટલા લોકો રહે છે એનો આંકડા આપેલા છે. મિત્રો, સૌથી વધારે વસ્તી ધરાવતા 5 રાજ્યોમાં ઉત્તર પ્રદેશ, મહારાષ્ટ્ર, બિહાર, પશ્ચિમ બંગાળ અને આંધ્રપ્રદેશ. હવે આંધ્રપ્રદેશ નીકળી ગયો છે, મધ્યપ્રદેશ કે આવે છે, કારણ કે આંધ્રપ્રદેશમાંથી તેલંગાણા છૂટું પડ્યું છે. તેવી જ રીતે કેન્દ્રશાસિત પ્રદેશ જોઈએ તો લક્ષદ્વીપ, દીવ દમણ, દાદરા નગર હવેલી, આંદામાન નિકોબાર ટાપુઓ જ્યાં આગળ અને સિક્કિમ, એમાં વસ્તી ઓછી છે. સિક્કિમ એ રાજ્યની દ્રષ્ટિએ સૌથી ઓછી વસ્તી ધરાવતું રાજ્ય ગણી શકાય. તો આ બધા વસ્તીના આંકડા છે. વિદ્યાર્થી મિત્રો, હવે આપણે આજે વસ્તી પર અસર કરતા પરિબળ જન્મદર અને મૃત્યુદર એના વિશેની માહિતી મેળવીએ. તો મિત્રો, જન્મદર કોને કહેવાય? વ્યાખ્યા અહીંયા આપેલી છે કે દર હજારની વસ્તીએ એક વર્ષ દરમિયાન જનતા જીવિત બાળકોની સંખ્યાને જન્મદર કહેવાય. મિત્રો, ભારતમાં ઘણા વર્ષોથી જન્મદરનું પ્રમાણ ઘટતું જાય છે, એટલે કે હવે લોકો સમજદાર બન્યા છે, નાનું કુટુંબ તરફ આગળ વધ્યા છે, કુટુંબ નિયોજનની ભાવના અપનાવતા થયા છે. પણ હજુ પણ ગ્રામ્ય વિસ્તારમાં જ્યાં શિક્ષણનો અભાવ છે, આરોગ્ય સેવા નથી, ગરીબી બેકારી છે, આવા વિસ્તારોમાં આ સમજ અભાવ છે, જેથી જન્મદરનું પ્રમાણ વધતું રહ્યું છે. અહીંયા આગળ તમને જન્મદરની તુલના કરવામાં આવેલી છે કે જો જન્મદર વધે અને મૃત્યુદર ઓછો થાય તો શું કહે કે જનસંખ્યા વધે. જન્મદર પણ સરખો હોય, મૃત્યુદર પણ સરખો હોય તો જનસંખ્યા સ્થિર રહે. અને જો જનતા બાળકોની સંખ્યા ઓછી હોય અને મૃત્યુદરમાં ઘટાડો હોય તો વસ્તીમાં ઘટાડો થાય, બરાબર. હવે મૃત્યુદર શીખીએ તો જન્મદરથી વિરોધ છે કે દર હજારની વસ્તીએ એક વર્ષ દરમિયાન મૃત્યુ પામનારની સંખ્યાને મૃત્યુદર કહેવામાં આવે છે. મિત્રો, જે જન્મે છે તેનું મૃત્યુ તો પાક્કું જ છે, એટલે કે કોઈ પણ દિવસ મૃત્યુદરને ઘટાડી ન શકાય, એટલે કે શૂન્ય પર ઘટાડી શકાય પણ શૂન્ય પર લાવી શકાતો નથી, બરાબર. આ મૃત્યુદરને ઓછો કરી શકાય કઈ રીતે? તો નવી સંશોધન થઈ, તબીબી સારવાર મળી રહે, દવા, રસીકરણ, રોગ નિયંત્રણ, આ બધી ટેકનોલોજીથી આ મૃત્યુદરને ઓછો કરી શકાય છે, નીચે લાવી શકાય છે. મિત્રો, હવે વસ્તી પર અસર કરતું પરિબળ એક જોઈએ તો સ્થળાંતર. મિત્રો, માણસ એ પોતાના વિકાસ માટે, બરાબર, એક સ્થળેથી બીજા સ્થળે રહેઠાણ બદલીએ તેને શું કહે કે સ્થળાંતર કહેવાય છે. પોતાનો વિકાસ માટે આવી પ્રવૃત્તિ માટે આ માણસ પોતે શું કહે કે સ્થળાંતર કરતો હોય, જેમ કે જેમાંથી સામાજિક અને સાંસ્કૃતિક આવશ્યકતાઓને જન્મે છે, બરાબર. માનવી પોતાની અનુકૂળતા હિસાબે આ સ્થળને પસંદ કરે છે. મિત્રો, કેટલાક કારણોસર શિક્ષણ મેળવવા માટે, વેપાર કરવા, ઉદ્યોગ કરવા, રોજગારી કરવા, આ બધા કારણોસર આ ગ્રામ્ય વસ્તી શહેરી તરફ આકર્ષાય છે. એટલે જ તો મિત્રો હાલમાં ગુજરાતમાં 62% વસ્તી ગ્રામ્ય વિસ્તારમાં છે અને 48% વસ્તી 38% વસ્તી એ શહેરી વિસ્તારમાં વસે છે. આ શહેરીકરણમાં પણ હવે વધારો થતો જોવા મળે છે. મિત્રો, હવે વસ્તીનું માળખું, આ વસ્તીને બધા વિવિધ જૂથોમાં છૂટું પાડવામાં આવેલું છે, બરાબર, એનું એનાલિસિસ કરવામાં આવેલું છે, પૃથ્થકરણ, એના વિશે આપણે સમજવાના છે. કુલ વસ્તીમાં વિવિધ જૂથ પાડવામાં આવે છે, જેને વસ્તીનું માળખું કરવામાં આવે છે. જેટલી વસ્તી હોય એના ભાગ પાડવામાં આવે છે. તેમાં સ્ત્રી કેટલા, પુરુષ કેટલા, બાળકો કેટલા, યુવાનો કેટલા, ભણેલા કેટલા, અભણ કેટલા, આ બધા જૂથો છે. એને અહીંયા આગળ આપેલું છે કે ભાઈ સ્ત્રી પુરુષ માળખું, વય કક્ષાનું જૂથ, સાક્ષરતાનું જૂથ, શહેરી અને ગ્રામ્ય જૂથ, ધાર્મિક ભાષાકીય જૂથ, આ બધા વિવિધ જૂથનો સમાવેશ થાય છે. એને વસ્તીનું માળખું કહેવામાં આવે છે. જેમાં પહેલું જૂથ છે વય જૂથ, એની સમજણ મેળવીએ તો મિત્રો બાળકો, દેશમાં કુલ બાળકો કેટલા છે, પ્રૌઢ યુવાન કેટલા છે અને વરિષ્ઠ, બરાબર ને, નિવૃત્ત નાગરિકો કેટલા છે, એને એ જૂથ વહેંચવામાં આવેલું છે, એને વય જૂથ કહેવાય, બરાબર. એના ત્રણ ભાગ છે. બાળકોનું જૂથ એટલે કે 0થી 14 વર્ષ સુધીના, પ્રૌઢ લોકોનું જૂથ 15થી 60 વર્ષ અને વરિષ્ઠ નાગરિકો 59 વર્ષથી ઉપરવાળા. મિત્રો, આ ત્રણ જૂથમાં બાળકો અને વરિષ્ઠ નાગરિકો નો મુખ્ય તફાવત હોય છે. કુલ વસ્તીના 3થી 4% બાળકો હોય અને 7% જેટલા નાગરિકો હોય, બાકીના પ્રૌઢ લોકો હોય. મિત્રો, હાલમાં જાપાનની સ્થિતિ ગંભીર છે, કારણ કે જાપાનમાં વરિષ્ઠ નાગરિકનું જૂથ ઊંચું છે, એટલે કે શું કે 60થી વધારે ઉંમરવાળા. જે દેશ પર યુવાનો વધારે હોય, પ્રૌઢ વ્યક્તિનું જૂથ વધારે હોય, તેનો વિકાસ ઝડપી બને છે.
મિત્રો, બીજું જોવાના છે સ્ત્રી પુરુષ માળખું, કે દર 1000 પુરુષોએ સ્ત્રીઓની સંખ્યા કેટલી, સેક રેટિયો, બરાબર ને, જાતિ પ્રમાણ, કે 1000 પુરુષે સ્ત્રીઓની સંખ્યા કેટલી. મિત્રો, સ્ત્રીઓનું સંખ્યા દિવસે દિવસે ઘટતી જતી હતી, હવે એમાં ક્યાંક સુધારો આવ્યો છે. જો અહીંયા આગળ આંકડા આપેલા છે. મિત્રો, આ સ્ત્રીઓની સંખ્યા ઘટવી એ પણ એક ચિંતાનો વિષય છે. જો ભારતમાં 1000 પુરુષોએ 940 સ્ત્રીઓ છે અને ગુજરાતમાં એનું પ્રમાણ 918. મિત્રો, આ આંકડા જ્યારે લાખો, આ તો હજારની વાત છે, લાખોમાં પહોંચે ત્યારે આમાં ડિફરન્સ વધતો જતો હોય, બરાબર, જે આપણા માટે ચિંતાનો વિષય છે. સૌથી ઓછી સ્ત્રી જાતિ પ્રમાણ અહીંયા આગળ તમે જોઈ શકો છો 878 અંદમાન નિકોબાર અને હરિયાણામાં જોવા મળે છે. ગુજરાતની વાત કરીએ તો અમરેલી જિલ્લો રેડ એલર્ટ પર છે, એમાં સ્ત્રીઓનું પ્રમાણ ઓછું છે. સાથે જુનાગઢ, ભાવનગર, રાજકોટ, કચ્છમાં પણ દિવસે દિવસે સ્ત્રીઓનું પ્રમાણ ઓછું થાય. પરંતુ સરકારે આજે બેટી બચાવો આંદોલન શરૂ કર્યા અને ગુજરાત સરકારે ભ્રૂણ હત્યા, એટલે કે જ્યારે બાળક ગર્ભમાં હોય ત્યારે એની તપાસ કરવામાં આવે છે, સ્ત્રી છે કે છોકરો છે કે છોકરી છે. જો છોકરી હોય તો એને મારી નાખવામાં આવે, એ ભ્રૂણ હત્યા કહેવાય, તો એની પર પ્રતિબંધ મૂક્યો છે. હવે મિત્રો આપણે જોવાના છે સાક્ષરતા. આ ખૂબ અગત્યનું છે, ભણેલા ગણેલા વ્યક્તિ. મિત્રો વસ્તી વધારે હોય એના પર દેશનો આધાર નથી, પરંતુ સાક્ષર લોકો કેટલા છે, ભણેલા ગણેલા લોકો કેટલા છે, કામના વર્ગના કેટલા છે, એની પર દેશનો વિકાસનો આધાર રાખે છે. સાક્ષરતાની અહીંયા આગળ માપદંડ આપેલો છે. દેશના વિકાસ પર સાક્ષરતા ખૂબ અસર કરતું હોય તો 1991 દરમિયાન વસ્તી ગણતરી વખતે સાક્ષરતાનો માપદંડ નક્કી કરેલો છે કે સાક્ષર વ્યક્તિ, ભણેલો વ્યક્તિ કોને કહેવાય? તો 6 વર્ષથી વધુ વયજૂથનો કોઈ પણ વ્યક્તિ માત્ર ને માત્ર એક ભાષા બોલી, વાંચી અને લખી શકે, સમજી શકતી હોય એને સાક્ષર અથવા તો અક્ષર જ્ઞાન ધરાવતી વ્યક્તિ કહેવાય. મિત્રો, ભારતમાં સાક્ષરતાનું પ્રમાણ ક્રમશઃ ખૂબ જોરથી વધતું જાય છે, જે સારી બાબત છે. મિત્રો, પહેલાંના સમયની વાત તો કરીએ તો અહીંયા આગળ આંકડા આપેલા છે, તો 1901માં તો ફક્ત ને ફક્ત 5% લોકો ભણેલા હતા દેશમાં, નહીં જ જેવા. અને જ્યારે 2011માં જોઈએ તો 74%, અહીંયા આગળ તમે જોઈ શકો છો 74% ભારતના લોકો ભણેલા છે, 82% પુરુષો અને 65% સ્ત્રીઓ. તેવી જ રીતે ભારતના અહીંયા આગળ આંકડા આપેલા છે. સૌથી શિક્ષિત રાજ્યમાં કેરળ આવે છે, બરાબર. ગુજરાતનો નંબર ત્રીજા નંબર પર આવે છે 79% અને દાદરા નગર હવેલી 8મા નંબર પર આવે છે, બરાબર. જોઈ શકો છો તમે. જિલ્લા વાઇઝ જોઈએ ગુજરાતમાં તો સૌથી ભણેલો જિલ્લામાં અમદાવાદ આવે છે, પછી સુરત, આણંદ, ગાંધીનગર અને ખેડા. એમાં વસ્તી શું કહે કે સાક્ષરતાનું પ્રમાણ ઊંચું છે. મિત્રો, હવે આપણે વ્યવસાયિક જૂથ જોઈએ છે. તો વ્યવસાયિક જૂથના બે ભાગ પાડી શકાય, કામ કરનારા લોકોનું જૂથ અને કામ નહીં કરનારા જૂથ. આ બે જૂથના આધારે એના વ્યવસાયિક જૂથ પાડી શકાય. મિત્રો, દેશમાં ઝડપથી ઔદ્યોગિકરણ થયું છે, ઉદ્યોગો વિકસ્યા છે, જેથી કામ કરનારા લોકોનું જૂથ એ ખૂબ, એટલે કે આજે પહેલું જૂથ છે એ વધી રહ્યું છે, જે સારી બાબત છે.
મિત્રો, વસ્તીમાં હવે શું કહે કે સમાજ નવી નવી ટેકનોલોજીના આધારે નવા યુગમાં પરિવર્તનો આવતા જાય છે. એમાં જોઈએ તો શું કહે કે બે પરિવર્તનો મહત્ત્વના છે, સંખ્યાત્મક પરિવર્તન અને ગુણાત્મક પરિવર્તન. મિત્રો, સંખ્યાત્મક પરિવર્તન કરતાં આમાં સુધારો આવવો એ ખૂબ અગત્યનો છે. કેમ? તેની સમજૂતી મેળવીએ. સંખ્યાત્મક પરિવર્તન એટલે વસ્તીમાં જે વધઘટ થાય છે, બરાબર, એ છે. વસ્તી વૃદ્ધિ દર, સ્થળાંતર હોય, એ બધું એમાં શું કહે કે એનો સમાવેશ થાય છે. એ સ્થિતિ, પછી જમીનનું પ્રમાણ ઓછું થઈ રહ્યું છે, શહેરીકરણ, આ બધી બાબતો પર આ વસ્તી વધઘટ એના કારણોસર થતી રહી છે. પણ ગુણાત્મક પરિવર્તન આવવું એ બહુ જરૂરી છે. કેમ? ગુણાત્મક પરિવર્તન એટલે કે વ્યક્તિના વિચાર, સ્વભાવ, રહેણી કહેણી, જીવનશૈલીમાં આવતું પરિવર્તન, એને ગુણાત્મક પરિવર્તન કહેવાય. આ ખૂબ જરૂરી છે. મિત્રો, એની પાછળ ખંત, ઉદ્યમ, રાષ્ટ્રીય ભાવના, ઉત્સાહ, સાહસ વગેરે કારણો પણ જવાબદાર હોય. લોકોમાં શું કહે કે વ્યક્તિના વૈચારિક અને સામાજિક, સાંસ્કૃતિક જીવનમાં પરિવર્તન કેટલા થયા એ ખૂબ અગત્યનું છે. મિત્રો, આ પરિવર્તન આવવા જ જોઈએ. એના પર કેટલાક જૂથો ખૂબ અસર કરતા હોય છે. આપણે જોઈએ જૂથો, ધાર્મિક જૂથ. તો મિત્રો, ભારતમાં સર્વધર્મ સમભાવની ભાવના છે, એટલે કે બધા જ ધર્મ પાળતા લોકો રહે છે, બરાબર. એમાં પછી ઇસ્લામ હોય, ખ્રિસ્તી હોય, જૈન ધર્મ, બૌદ્ધ, જરથોસ્તી, આ બધા બધા લોકો રહેતા હોય છે. હિન્દુ ધર્મ પાળનારની પ્રજા એ ભારતમાં સૌથી વધારે રહેલી છે. પછી મિત્રો, ભાષાનું જૂથ. તો ભારત ખૂબ મોટો અને વિવિધતાવાળો દેશ છે. આપણે શીખી ગયા સાતમા ધોરણમાં, બરાબર, the land of diversity. Bharat એ વિવિધતાનો દેશ છે, જેમાં અનેક લોકો જુદી જુદી ભાષાને બોલી બોલે છે, જેમાં હાલમાં 22 ભાષાને માન્યતા આપવામાં આવેલી છે. અને આપણા દેશનો વહીવટ એ હિન્દી અને અંગ્રેજી ભાષામાં ચાલે છે, બરાબર. હિન્દી ભાષાને આપણે માતૃ શું કે દેશની રાષ્ટ્રભાષા તરીકે જાહેર કરેલી છે. મિત્રો, આગળનું જૂથ જોઈએ તો આરોગ્ય જૂથ. મિત્રો, આરોગ્ય જૂથ એટલે વ્યક્તિનું ખાલી શારીરિક સ્વાસ્થ્ય નહીં, પરંતુ શારીરિક, માનસિક, આર્થિક, સામાજિક અને આધ્યાત્મિક તત્વો આ રીતે સમૃદ્ધ જો હોય તેને જ આરોગ્ય કહી શકાય. તે જ એ ઉત્તમ કક્ષાનું આરોગ્ય કહી શકાય. મિત્રો, આરોગ્ય એ દેશના વિકાસ માટે ખૂબ અગત્યનું માધ્યમ છે. મિત્રો, આ વસ્તીના આધારે જ દેશમાં રાષ્ટ્રીય વસ્તી નીતિ નક્કી કરવામાં આવેલી છે કે દેશની વસ્તી એ દેશની શક્તિ કહેવાય. પણ ક્યારે? જ્યારે આ માનવ સંસાધન શિક્ષિત અને તાલીમબદ્ધ અને તંદુરસ્ત હોય તો જ એ શક્તિશાળી છે, તો જ દેશનો વિકાસ થઈ શકે છે. અને વિશ્વમાં ઘણા બધા દેશોમાં ભારતે પણ હરણફાળ કરી છે. ગતિશીલતા લાવવા માટે આપણે પણ જાગૃત થવું પડશે. સમૃદ્ધ દેશની સમૃદ્ધિ ત્યારે જ વધશે જ્યારે આપણું મૂલ્ય, માનવ શક્તિનું મૂલ્ય વધશે, બરાબર. અને એના પર આપણે વસ્તી પર નિયંત્રણ લાવવું જ જોઈએ.
અને એના માટેની નીતિ પણ 1951થી વસ્તી નિયંત્રણની નીતિ નક્કી કરવામાં આવેલી છે, જેના ભાગરૂપે સરકારે બધી યોજનાઓ અમલમાં મૂકેલી છે. દાખલા તરીકે પોષક આહાર યોજના, માતા શિશુ સંભાળ સારવાર યોજના, પાણી, શાળા આરોગ્ય કાર્યક્રમ. તમને ખબર છે કે તમારું સ્વાસ્થ્ય ચેકિંગ દર વર્ષે થાય જ છે. પછી બાળક અધિકારોનું રક્ષણ, આ બધા યોજનાઓ સરકારે મૂકેલી છે જેથી સ્વસ્થ અને સમૃદ્ધ ભારતની રચના થાય. આ બધી પંચવર્ષીય યોજના માટે આ વસ્તી નીતિ એ રાખેલી છે. પરંતુ મિત્રો, વસ્તી અટકાવવી એ ખૂબ જરૂરી છે, બરાબર ને? જેથી સરકારે એમાં પ્રયત્નો કરેલા છે. કેટલાક સ્લોગનો અહીંયા તમને આપેલા છે કે સ્વસ્થ ભારત સમૃદ્ધ ભારત, શારીરિક માનસિક સમૃદ્ધિ, શારીરિક માનસિક સમૃદ્ધ નાગરિક એ જ સમૃદ્ધ દેશ. હવે જે નાગરિકમાં શારીરિક માનસિક સમૃદ્ધિ હોય એ જ નાગરિક, એ જ દેશ સમૃદ્ધ દેશ ગણાય. ઓછા બાળ જય ગોપાળ, હમ દો હમારે દો, નાનું કુટુંબ સુખી કુટુંબ. તો મિત્રો જોયું, એક સારી વસ્તી હોય, બરાબર, તો જ ભણેલા ગણેલા લોકો હોય અને વસ્તી ઓછી હોય તો જ દેશનો વિકાસ થઈ શકે છે. એટલે આપણે આ માનવ સંસાધન એવું બનાવીએ કે જે દેશના વિકાસમાં ખૂબ અગ્રેસર રહે અને એના માટે આપણે શિક્ષણ લઈએ તો જ આ વસ્તી નિયંત્રણ અને દેશનો વિકાસ કરી શકીશું. જય સ્વામિનારાયણ.